નમસ્તે બા.
નમસ્તે બેટા.
આજે કંઈક સરસ મજાનું ભજન સંભળાવો ને.
ચાલો સંભળાઈ દો. રાજા રામની વાડીમાં આવો, અમારા ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમારા ફળ ખાવાને. એ મીઠું ને મન ભાવતું લાગે અમૃત સમાન, આરોગતા અંતર ખીલે રે, એના હૈયામાં વસે ભગવાન રે, અમર ફળ ખાવા ને રાજા રામની વાડીમાં આવો, અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમર ફળ ખાવાને. એ સુંદર શોભે ઝાડવું, શીતલ એની સાયા, અમર ફળ જે આરોગશે રે, એને શામળિયા પકડે બાત રે, અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો, અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમર ફળ ખાવાને. એ સુંદર એ ભાવિક જનને ભાવતું અને કરતા પ્રેમના પાન, જન્મ મરણના ફેરા ટળે રે, એ તો પામે છે વૈકુંઠ ધામ રે, અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો, અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમર ફળ ખાવાને. અમર ફળ આરોગતા રોગ રહે નહીં ક્યાંય, કાયા તો કંચન બને રે, એ તો પામે જગતમાં માન રે, અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો, અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમર ફળ ખાવાને. એ જોયું ઘણું, જાણ્યું ઘણું, સાંભળ્યા વેદ પુરાણ, જેમ અમર ફળ ખાધું નહીં રે, એનું જીત જીવતર ધૂળમાં જાય રે, અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો, અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો, અમર ફળ ખાવાને.
ભાવિક જનને ભાવતું અને કરતા પ્રેમના પાન. આ ફળ જે આરોગતા રે એનો રોગ રહે નય ક્યાંય રે, અમર ફળ ખાવાની. રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને. અનુભવી સૌ આવજો આરામ કથાની માય, મફત માયા ફળશે રે ને કાયાનો કરવા કલ્યાણ રે, અમર ફળ ખાવાને. રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને, કોઈ આવે છે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને. મીઠું ને મન ભાવતું અને અમૃતથી અધિક સદગુરુએ મોકલું રે, એ તો સમકે છે સૂર્ય સમાન રે, અમર ફળ ખાવાની. રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને, કોઈ આવે તેને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
વાહ બા, ભજન તો બહુ સરસ મજાનું હતું.
Thank you બેટા.